It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.
Vidya, Dulari.
જય સચ્ચિદાનંદ. પાનું પંદરમું છે કે?
હા, પાનું પંદર, બ્રહ્મચર્ય પુસ્તક.
હા. જ્યાં સુધી દ્રષ્ટિ બદલાય નહીં ત્યાં સુધી વિષય જ છે. દ્રષ્ટિ બદલાય તે સમ્યક દ્રષ્ટિ થાય ત્યારે વિષય ઓછા થાય, પણ વિષય જાય નહીં. એ તો સાતે સાત પ્રકૃતિ જાય ત્યારે વિષય જાય. એટલે પ્રકૃતિ કઈ સાતે સાત?
એટલે ચાર અનંતાનુબંધી, પછી મિથ્યાત્વ મોહ, મિશ્ર મોહ અને સમ્યકત્વ મોહ, એ સાત ખલાસ થાય ને એટલે પછી પછી અપ્રત્યાખ્યાની પ્રત્યાખ્યાની સંજ્વલન રહ્યા, નવ નો કષાય રહ્યા. એટલે આ આ આ સાત પ્રકૃતિનું કહે છે,
નો કસાય ક્યાં?
એ જુદી વસ્તુ છે. પણ આ ચાર અનંતાનુબંધી અને ત્રણ આ મિથ્યાત્વ મોહ, મિશ્ર મોહ અને સમ્યકત્વ મોહ, ચાર ને ત્રણ સાત ખલાસ થાય ને ક્ષાયક સમકિત થાય ને ત્યારે જ વિષય મૂળમાંથી કપાય. કારણ જ્યાં સુધી હું જયા છું, વિજ્યા છું, ત્યાં સુધી પછી મારો ધણી, હું વાઈફ, એ પછી એનું છૂટે જ નહીં. અને પાંચ ઇન્દ્રિયના વિષય કેટલા બધા જ પાછા. આ દેહાધ્યાસ છૂટ્યો ને એટલે બધા એના માલિક રહ્યા નહીં, એટલે બધું જ પડ્યું હડહડાટ. અને ન કશાય એટલે આ હાસ્ય, રતિ, અરતિ, ભય, શોક, જુગુપ્સા, સ્ત્રી વેદ, પુરુષ વેદ, નપુંસક વેદ, નવ નો કષાય. સમજાયું ને?
હા હા.
કે બાકી રહ્યું હવે? દુલારી, પછી વિશાલ, બોલો.
હા, આમ, સીમંધર સ્વામીની આરતીમાં જે ત્રીજી લીટી છે, ત્રીજી આરતી સ્વામીની ગણધર પદ પામે, એ કોને સંબોધાય છે?
ગણધરને એટલે મૂળ શું છે કે ગણધર પદ એટલે શું કહેવા માંગે છે?
એટલે
આ ભગવાનની આરતી કરતાં કરતાં આપણી પરિણતિ એટલી ઊંચી જાય તો આપણને એવી દશાઓ પ્રાપ્ત થશે. પહેલાં ઓમ પરમેષ્ઠી, પછી પંચ પરમેષ્ઠી, પછી ગણધર, એ બધી ભાવનાઓ છે આમાં. હવે સિદ્ધ ભગવાન ભાવિ તીર્થંકર થશે ને સિદ્ધ થશે ને એ બધી ભાવનાઓ કરી છે. ભાવના ભાવી છે. ગણધર એટલે શું? ગણ એટલે શિષ્યોનો સમૂહ, એના લીડર એ ગણધર કહેવાય. અને ગણધરના પાસે લીડર હોય તો ગણધરપતિ કહેવાય. ગણ એટલે સમૂહ, ગ્રુપ હોય ને, લીડર ઓફ the group. તો બધા સાધુઓ, પછી ઉપાધ્યાય, એ બધાના ઉપર આચાર્ય કહેવાય. તો આચાર્ય બધા ગણધરો કહેવાય. એ આચાર્યમાં આચાર્યના પાછા લીડર હોય. આખો સાધુ, ઉપાધ્યાય, આચાર્ય, એ બધાના આખું ગણ કહેવાય. એના લીડર એ ગણધર કહેવાય. ભગવાન મહાવીરને I think બાર કેટલા અગિયાર ગણધરો હતા, એમાં ગૌતમ સ્વામી ગણધરપતિ કહેવાય. સીમંધર સ્વામીને ચોર્યાસી ગણધરો છે, એમાં એક ગણધરપતિ હશે પાછા.
સમજાયું ને? એટલે ભાવના છે કે આ ભગવાનની આરતીથી ઉદાસીન વૃત્તિ રહે, પંચ ઓમ પરમેષ્ઠી પદ પામે, પછી પરમહંસ પેલો કે ને જ્ઞાન અજ્ઞાન જુદું પડે તો પંચ પરમેષ્ઠી પદ આવ્યું, એ બધી ભાવના ભાવીશ બધી.
એટલે એ આપણા માટે, એટલે પોતા માટે, પોતા માટે.
હા, આપણે આપણને એ દશા ઊંચી આવતી જશે. એવા એ ગણધર પદ એટલે ગણધર એવા દશાએ પહોંચશો એવું ભાવના ભાવે છે.
હા.
ભાવિ તીર્થંકર થાય એવી ભાવના ભાવે છે બધી. પણ આ આ કે ને કે કદાચ સમજણ ઓછી પડે કે ના પડે તોય વાંધો નહીં, બોલવાથી આ આરાધના કરવાથી બધું બહુ બહુ ફેરફાર થઈ જાય.
અને બીજું પૂછ્યું છે, મહાવીર જયંતિને દિવસે અડાલજમાં બધા ભાઈઓ બહેનો સ્પેશિયલ સામાયિક કરે છે, તો તેમાં ખાસ શું જોવાનું હોય તે જે વિગતવાર સમજાવો વિનંતી.
હમ હમ એટલે મૂળ શું બનેલું, એક વખત દાદાની જ વાત કરું, I think પંચોતેર પંચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેરની સાલ હશે, એમાં આવી જયંતિ હતી. અને એ દિવસે બે હતું, એ કંઈક મુસલમાનોનો તહેવાર આવતો હતો, એમાં બધું કપાય બકરા, અને જૈનોનો તહેવાર મહાવીર જયંતિ એવું આવતું હતું. એટલે દાદા કે આ એક કેસે કાપવું જોઈએ અને એક કેસે બચાવવું જોઈએ, તો આપણે શેમાં રહીશું? તો કે આપણે આપણા દોષો ધોવામાં રહીએ. તો એક પછી બે કલાક સવારે ચારથી છ સામાયિક કરાવી હતી. એટલે તે દાડે કરાવી હતી, પણ દાદા કે અમે વિધિ કરશું, તમારા ઘરે બેસીને તમે બધા કરજો. તેમાં શું કહેલું, મિશ્ર ચેતન જોડે કોઈને દુઃખ થયું હોય, જીવતી વ્યક્તિઓ કોઈની હિંસા થઈ હોય, કોઈને દુઃખ થયું હોય, ક્રોધમાનમાં લપથી દુઃખ આપ્યું હોય, અથવા પાંચ મહાવ્રતો ભંગ કરીને ચોરી, જૂઠ, હિંસા, અબ્રહ્મચર્ય, પરિગ્રહ કોઈથી દુઃખ આપ્યું હોય, અથવા કશાયથી દુઃખ આપ્યું હોય, રાગદ્વેષથી દુઃખ આપ્યું, બધું યાદ કરી કરીને, હિંસા એટલે સ્થૂળ કોઈકને માર્યું હોય, કોઈકને ભાવ બગાડ્યા હોય, મારી નાખ્યા હોય, જીવડા મારી નાખ્યા ને, એ બધું યાદ કરી કરીને માફી માગજો. તો દાદા વિગતવાર, I think એ જ પ્રતિક્રમણ બુકમાં એ આખું ચેપ્ટર છે, એ પાંચેક પાના આખું વિગતવાર દાદાએ વર્ણન આપ્યું છે. એક્ઝેક્ટલી એ તે દિવસે જ બોલાયું હતું, એ દાદાએ બધું વર્ણન કરેલું કે મિશ્ર ચેતનને ક્યાં ક્યાં દુઃખ આપ્યું, જીવતા જોડેના દોષો ધોઈ નાખજો અને અમે સ્પેશિયલ વિધિ કરીશું. અને ખરેખર દાદાએ વિધિ એવી જબરજસ્ત કરી હશે તો બધાએ ચારથી છ કર્યું ને, તે કેટલાકને તો મેં દોષો જોવાના મેં આવરણ તૂટ્યા તે બંધ જ ના થાય, બે બે ત્રણ ત્રણ ચાર ચાર દાડા સુધી દેખાયા છે, આખો દાડો રાત ચાલ્યા જ કરે, આ ભૂલ થઈ, આ ભૂલ થઈ, આ ભૂલ થઈ. પછી તો દાદા પાસે અમુક લોકો આ દાદા આ તો બંધ જ નથી થતું, કંઈક કરો. દાદાએ આશીર્વાદ આપીને બંધ કર્યું પાછું. આવું આવરણ તૂટી જતા, એવી સ્પેશિયલ વિધિ હતી. એટલે આ અવસરનો લાભ લેવા જેવો ખરો કે ભાઈ આવું કોક દાડો ગોઠવાય તે દાડે આપણે સરસ.
બરાબર.
અને આ તો પાંચથી સાત હતું, પછી હવે ચારથી છ એટલે માટે કે બધું આ પબ્લિકનું ડિસ્ટર્બન્સ ના હોય ને. હવે જો આપણે તો આ સીમંધર સિટી એટલે કોઈ ડિસ્ટર્બ કરનારું હોતું જ નથી. હોલમાં તમે બેઠા દસથી બાર કે જે ટાઈમ ગોઠવ્યો હોય ને, કોઈ ડિસ્ટર્બ ના કરતું હોય તો એ બે કલાક સરસ મજાની કરો.
એટલે હિંસા થઈ,
સાતથી નવ કરે ને તોય ચાલે, આઠથી નવ તો બેસવાના જ હોય, સાતથી આઠ બીજું, બે કલાક બેસીને કરે ને તો જબરજસ્ત. અને બે કલાક ના થાય તો એક કલાક કરો.
આ કોઈને દુઃખ આપ્યું, કોઈને નુકસાન કર્યું, કોઈને જૂઠું બોલે, બધી જાતના જે જન્મ્યા નાનપણથી જ સમજણા થયા ત્યારથી જે જે પ્રકારના દોષો વ્યક્તિઓ સાથે થયા બધાને યાદ કરીને ધોઈ નાખો. આખી જિંદગીના દોષો ધોવા, એવી ગોઠવણી હતી એમાં.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. સમર્થા
Jai Satchidanand Deepak Bhai. Can you please help Samantha provide some keys to help break uh, the sense of doership? Um, she finds that she gets very stressed at work uh, and can get very engrossed in her work. So I'd like some keys to help with that, please.
શું કહે છે?
કે છે કે સમંતા એમ કહેવા માગે છે કે એને જે એને કર્તાપણાનું ઘણું છે અને એના માટે મહેરબાની કરીને કોઈ ચાવી આપશો કે જેથી એનું જે કર્તાપણાની ભાવના છે એ છૂટી જાય અને કામ ઉપર આનાથી એને ઘણી તકલીફ પડે છે અને એનાથી એમાં કામમાં એ તન્મયાકાર રહે છે અને એના પછી એનાથી એને તણાવ પણ ઊભો થાય છે. તો આના માટે કોઈ ચાવીઓ બતાવશો?
હવે જ્ઞાન લીધું છે કે
Yes, yeah. Uh, uh-huh.
જ્ઞાન લીધું ને? You know Samantha is separate and I am pure soul.
Yes, I do.
Now first you have to practice five principle only. The third says, third principle says, who is the doer? Who is doer? What you will say?
Uh, uh, Vyavasthit.
Vyavasthit, scientific circumstantial, that you have to keep awareness again and again. Whatever happened, nobody is individual doer. Pure soul is not doer at all. Any manager or any colleague, colleague, they are doer, but they are not whole and soul doer. They are one of the evidence. With the help of scientific circumstantial evidence, this is happening. And whatever Samantha is suffering, it is due to her past karma. Nobody is responsible for her effect. So we have to understand nobody is doer, scientific circumstantial evidence. And why this scientific circumstantial evidence occurs? For our suffering, whatever we have made cause in past, we have to get suffering in this life. So evidence will give suffering. So these are the living person, they are one of the evidence, not whole and soul doer. You understood?
Yes, I do. Jai.
Like that, you have, every time you have to understand, your intellect will show why they are doing so and so. At that time you have to understand, keep that awareness, oh, they are not doer, they are one of the evidence. Our, due to our causes, they are giving effect. They are scientific circumstantial evidence directly will not give any effect. Living people, through them, Vyavasthit Shakti will give effect to us. So they are one of the evidence, not they are not whole and soul doer. They are in one of the instrument. You understood?
Yes, I have, yeah. Jai Satchidanand.
So like that you can break your doership. Then you some then again ego's intellect will show I am I can do whatever I want, I am always right. But find out, is there any mistake made by Samantha?
Sometimes keep it noted, keep that in noted condition.
Yes. <laughs>
Oh, you have made so much mistake, so you are believing that I am always correct, I am doing perfect, but sometimes you are you are also doing mistake. So like that, you keep separation with Samantha and see, find, find out her own fault, show her faults. Not depressed, but just keep awareness. Oh, you are believing that I am doer, but you are not whole and sole doer. You are also one of the evidence of scientific circumstantial evidence. And you are believing that I am always right. It is not always right. Sometimes you are doing mistakes. So whatever mistake made by Samantha, you show her, to him, her. So she will recognize, oh, I have made some mistake. So I should not believe that I am always right. And I am right and they are always wrong. Like that your intellect showing always. And that will make you good, uh, bad coordination with all people.
Okay. Jai Sachin.
Jai Sachidanand.
મારું બાળક પાંચ વર્ષનું છે.
આ જોડે છે જ ડાયો છે બિચારો, તો કેટલો શાંતિથી ઊભો રહ્યો છે, સાંભળે છે.
હા,
પછી
એ બહુ જ ઉત્પાતીયો છે, બહુ હેરાન,
જો હવે સાંભળે છે, હે મને આવો કયો, હું તને જોઈ લઈશ, ઘરે આવતો કે છે. એ લોકોનું શું છે, મશીન નાનું, શક્તિ વધારે. એટલે હવે શું થાય, એટલે ધીમે ધીમે મોટો થશે તો આ શક્તિ બહુ કામ કરશે.
પણ બે મિનિટ બી વાત માનતો નથી,
આપણે સવડી કંઈ વાંધો ના માને તો મનાવવાની મનાવવાનો આગ્રહ જ નહીં રાખવાનો. એને રમવા દો ને, ખીલવા દો ને, એને સરસ પાટે ચડાવવાનો. નહીં, આપણે બે ફૂટ બાય બે ફૂટનો રસ્તો હોય તો પછી ધીમેથી આ જ રસ્તે જવું પડે ને, એને વાળવાનો કે ચાલો આ બાજુ જઈએ, પહેલા બાજુ. અને ધીમે ધીમે એને કંઈક સત્સંગમાં તમે લાયા છો તો બીજા બાળકો સાથે રમતો રમતો ઘણા સંસ્કાર ઉત્પન્ન થઈ જશે ને.
બહુ ગુસ્સો કરે છે.
આ કરવા દેવાના. એટલે એને સમજણ પડે છે, આ સારું છે, આ ખોટું છે, ધાર્યું કરવું, બધું સમજણ છે અંદર. એને વાળવાની જરૂર છે. એ ધીમે ધીમે ખીલશે. આ જ બાળકો મોટા થઈને દિલના બહુ ચોખ્ખા હોય છે, હેલ્ધી માઇન્ડ હોય છે. આગ્રહ દુરાગ્રહ કકળાટ કશો હોતો નથી, મારું તારું લાલચ હોતી નથી. બહુ સંસ્કાર એના એ કુદરતી લઈને આવેલા છે. એ થોડોક મોહ હોય, નાચ ગાન હોય, ટીવી બીવી ગેમ બેમ રમે, બધું મજા કરે. પણ છેવટે મોટું ભવિષ્યના સંસ્કારી બાળકોમાં આ બધા દેખાશે આપણને. અને મોટું જગત કલ્યાણનું કામો આવા જ બાળકો બધા કરશે. શક્તિ જબરજસ્ત છે.
વાળવાની જરૂર છે. અત્યારે શું અંદર સુખ કશું જ નથી, અને બહારથી સુખ લે લે કરવા જાય એટલે સુખ આવે નહીં ને અંદરના સુખ બંધ થતા જાય, એટલે શાંતિ ના હોય એ લોકો. એટલે એને ધીમે ધીમે આપણે જ પહેલાં એને ધીમે ધીમે એને આ સત્સંગ મળશે ને તો બહુ ફરક પડશે ને. સરસ દાદાનું નામ લેતો થશે, પ્રાર્થના બોલાવતા શીખવાડીશું. ઘણા છોકરાઓ પદ ગાતા શીખી જાય છે. એટલે તમે આવ્યા છો તો આવતા રહેજો, એને લઈ આવતા રહેજો.
અમદાવાદ શહેરનું ધબકતું હૃદય એટલે સાબરમતી નદીનો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ પર આવેલ પાંચ માળના દાદા દર્શન બિલ્ડિંગની ખુલ્લી છત પર ભગવાન શ્રી સીમંધર સ્વામીની વિરાટ પ્રતિમા બિરાજે છે, જેમની સાથે અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને શિવ ભગવાન પણ બિરાજે છે. આમ ભારતના મુખ્ય ત્રણ ધર્મ જૈન, વૈષ્ણવ અને શૈવનો સમન્વય આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં જોવા મળે છે. આપ સહુ આપના પરિવાર અને મિત્રો સાથે આ દાદા દર્શનના ભગવાનના દર્શન કરી શાશ્વત સુખને પામો.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.